વડોદરા શહેરમાં મોડી રાત સુધી ખાણીપીણીની વિવિધ વિસ્તારોમાં લારીઓ ખુલ્લી રહેતી હોય છે, ત્યારે કોઈ દિવસ મારામારી જેવી કોઈ અનિચ્છનીય ઘટનાઓ ન બને તે માટે પોલીસ અને વેપારીઓ વચ્ચે બેઠક મળી હતી, જેમાં મોડી રાત સુધી લારીઓ ખુલ્લી નહીં રાખી કાયદાનું પાલન કરવા પોલીસે સૂચના આપી હતી.
વડોદરા શહેરના વિવિધ વિસ્તારોમાં મોડી રાત્રિના સમય સુધી ખાણીપીણીની લારીઓ ઊભી રહેતી હોય છે, ત્યારે કોઈ દિવસ રાત્રિના મારામારી સહિતના વિવિધ બનાવો બનતા હોય છે. તેને ધ્યાનમાં રાખીને પોલીસ વિભાગ દ્વારા લારી ધારકો તથા દુકાનોના વેપારીઓ સાથે મિટિંગ યોજવામાં આવી છે. આ શનિવારે ACP MP Bojani, PI RB Chauhan તથા RL ચૌહાણની આગેવાની હેઠળ સિટી પોલીસ સ્ટેશન વિસ્તારના યાકુતપુરા, પાણીગેટ દરવાજા, MG road, નવા બજાર તેમજ મંગળ બજારમાં ધંધો કરતા વેપારીઓ સાથે બેઠક યોજી હતી. પોલીસ અધિકારીઓએ તેમને મોડી રાત સુધી લારી નહીં ચાલુ રાખવા તથા સમયસર બંધ કરી કાયદાનું પાલન કરવા માટેની સૂચના આપી હતી.